કુંભારવાડાના અક્ષર પાર્ક પાસે સામાન્ય બાબતે એક વ્યક્તિ ઉપર હુમલો થતા સારવાર અર્થે ખસેડાયા. કુંભારવાડા અક્ષર પાર્કમાં આવેલા દરબારની દુકાન પાસે પરસોત્તમભાઈ મકવાણા બેઠા હતા. તે વેળાએ ફોનમાં વાત કરવા બાબતે બોલાચાલી થઈ હતી. બાદ બેથી ત્રણ ઈસમો દ્વારા પરસોત્તમભાઈ મકવાણાને માર મારવામાં આવતા તેમના હાથ અને પગના ભાગે ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસે જરૂરી તપાસ હાથ ધરી હતી.
ઓકે, પહેલાં તમારું નામ?
રોહિતભાઈ દિનેશભાઈ બાવળિયા.
રોહિતભાઈ, ક્યાં રહ્યો છો?
અક્ષર પાર્ક, કુંભારવાડા અક્ષર પાર્ક.
શું બનાવ બન્યો હતો?
મારા મારી બની.
કોને મારે?
ત્યાં અક્ષર પાર્કમાં દરબારની દુકાને બેઠા હતા અને બે ત્રણ જણા, ચાર જણા આવીને તે મારી ગયા.
કોને માર્યા છે?
પરસોત્તમ હેમુભાઈ મકવાણા.
એ લોકો પાસે શું શું હતું?
એ લોકો પાસે ધોકા, ઈટરડા અને બસ એટલું જ હતું.
મારવાનું કારણ શું છે?
મારવાનું કારણ કે ત્યાં એ ફોનમાં વાત કરતો હતો અને એક ફેરી ના પાડી તો એને વાત કરતો હતો ને તો આવીને ડાયરેક્ટ મારવા માંડ્યા.
કોને માર્યા છે?
હેમુભાઈ, પરસોત્તમ મકવાણા હેમુભાઈ.